રાજકોટ સહિત રાજ્યભરમાં પીએચસી કેન્દ્રોમાં ફરજ બજાવતી આ સાવરકરોને કાળઝાર મોંઘવારી વચ્ચે ઓછું મહેનતાણું ચૂકવાતું હોવાથી રજૂઆત કરી હતી રાજકોટ જિલ્લાના ખીરસરા નગર પીપરિયા પાડી ખોખડદળ તાલપીપરિયા ત્રંબા સણોસણા સરદાર ગઢકા ગોંડલની સો થી એકસો પચાસ જેટલી આશા વર્કરો આજે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ ખસી ગઈ પગાર વધારવાની માંગણી સાથે રજૂઆત કરી હતી આ વર્કરોએ જણાવ્યું હતું કે અગાઉ રાજ્ય સરકાર પાસે રાજ્યભરની ચાલીસ થી પિસ્તાલીસ જેટલી આશા વર્કરોએ લઘુત્તમ વેતનની માંગણી કરવામાં આવી હતી પરંતુ રાજ્ય સરકાર દ્વારા આશા વર્કરની માંગણી નહીં સ્વીકારાતા તમામ આશા હડતાલ ઉપર ઉતરી ગઈ છે મારું નામ ચાવડા મંજુલાબેન છે નવા ગામ ત્રણમાં આશા વર્કર તરીકે મારી ફરજ બજાવ છું અને ત્રંબા છીએ અત્યારે હાલ અમે કલેક્ટર કચેરીએ તમામ જિલ્લાની સાઠ હજાર જેટલી આશા બેનોની માંગણી છે કે અમારે લઘુત્તમ વેતનમાં વધારો કરે અને બીજા નંબરમાં એવું છે કે જે બેનોને જોખમી સગરભાઈના પૈસા મળતા હતા બસો રૂપિયા એક વિઝિટના બે વિઝિટના ચારસો રૂપિયા એ સરકારશ્રીએ અમારા બંધ કરી નાખ્યા છે જે એસ વાય કે ફેમિલી સર્વેના તમામ અમારી જે પણ અમને વેતન મળતું હતું ને એ સરકારે બંધ કરી દીધું છે અને બે હજાર ફિક્સ પગારમાં રાત દિવસ અમને આ લોકો તોડાવે છે અમારા વેતનમાં વધારો કરતા જ નથી આના માટે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા પગારમાં અને અમારા વેતનમાં વધારો કરે અને પીએમ વાય જેસ વાય કે વાયના તમામ અમને મળતા હતા એ નથી મળતા અને તડકાના રાત દિવસ આશા વર્કર બહેનોને તોડાવે છે કામ કરાવે છે જોખમી સગર્ભા હોય માનો કે ત્રણ ટકા એચબી હોય ચાર ટકા એચ બી એવી બહેનોને અમને પ્રેશર કરી કરી અને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડીએ છીએ અમે એની સાથે જઈએ છીએ લઈએ છતાંય અમારા વેતનમાં આ લોકો એક રૂપિયો અમને દેતા નથી રજૂઆત કરેલી છે અને અમને વારંવાર રજૂઆત કરેલી છે મળતા હતા આબા કાર્ડમાં તે અમને રાતથી ધોડાય છે અને આબા કાર્ડને એક રૂપિયો અમને મળ્યો નથી ઘરે જઈ જઈને અમે બેનો તડકા ના હોય ઠંડી હોય ગમે તે હોય તોય અમે બેનો કામ કરીએ છીએ આયુમાન હોય કામ ભાગ લઈશું શું આગમી શું ભાગ નહીં તો અમારી માંકાર શિકાર છે નહીં ને તો અમે મોટી પાયેમાં હડતાલ કરશું